India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લોકસભાના અપક્ષ ઉમેદવાર અને ભીમ આર્મીના ક્રાંતિકારી યોદ્ધા રાજેશ રાઠોડને ચૂંટણીના પ્રચાર પ્રસાર દરમિયાન વ્યાપક સમર્થન મળી રહ્યું છે. વડોદરા લોકસભાના અપક્ષ ઉમેદવાર અને ભીમ આર્મીના ક્રાંતિકારી યોદ્ધા રાજેશ રાઠોડ દિવસ રાત પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેમની ટીમ સાથે કોઈ પણ મોટા ખર્ચા કે ખોટા દેખાડા વગર સામાન્ય વ્યક્તિ જનસંપર્ક કરવા જનતાની વચ્ચે જઈ રહ્યા છે, જેમાં પ્રચાર પ્રસાર દરમિયાન ગરીબ, શોષિત, પીડિત, વંચિત જનતાનું ખૂબ સારું સમર્થન તેઓને મળી રહ્યું છે. વડોદરા લોકસભા અપક્ષ ઉમેદવાર રાજેશ રાઠોડને વ્યાપક જન સમર્થન મળી રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે અને હવે લોકો સાચા નેતૃત્વ કરનારાને મતદાન કરશે. વોટ ફોર વડોદરા તેમના હક, અધિકાર, ન્યાય વ્યવસ્થા, સ્વાસ્થ્ય, શિક્ષા, રોજગાર જેવા અનેક પ્રશ્નો આવી રહ્યા છે, તો આવનાર દિવસોમાં લોકશાહીના પર્વ પર જનતા પણ નવું પરિવર્તન અવશ્ય કરશે તેવી લોકચર્ચા વિચારણા પણ થઈ રહી છે. અને રાજેશ રાઠોડ લોકસભા અપક્ષ ઉમેદવાર ડોર ટુ ડોર પ્રચાર પ્રસારના માધ્યમથી તેઓ તેમના ક્રમ નંબર તેર ચુનાવ ચિહ્ન કીટલીને વોટ આપી અપાવવાની અપીલ પણ કરી રહ્યા છે, જેમાં તેમની ભીમ આર્મી ટીમ અને સ્થાનિક આગેવાન વિસ્તારના લોકો તેમના સમર્થનમાં જોડાયા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
सबकी सरकार देख ली, अब की बार
नारा लगाओ ना.
सरकार देख ली, अब की बार कितनी?
कितने?
બહુજન સમાજના ભીમ યોદ્ધા એવા રાઠોડને લોકસભા ચુનાવ બે
જય ભીમ! जय भीम!
વિજયી બનાવો.
देखो देखो कौन आया, देखो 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 कौन आया,
शेर आया, शेर आया।
देखो देखो कौन आया,
शेर आया, शेर आया। राजेश
तुम्हारे साथ है.
राजेश भाई तुम
हम तुम्हारे साथ हैं.
વિજયી બનાવીએ.
सभी पार्टी देख ली, अब की बार जीत ली. सभी पार्टी देख ली,
अब की बार
सभी पार्टी देख ली.
अब की बार
केटली.